સુરતના સાંસદ મુકેશ દલાલે નેપાળથી આયાત થતા સોયાબીનની આયાતમાં ટૂંકા સમયમાં જ જબરજસ્ત વધારો થયો હોવાનો જનહિતનો મહત્વનો પ્રશ્ન લોકસભામાં ઉઠાવ્યો હતો. મુકેશ દલાલે રૂલ 377 હેઠળ આ અતિ મહત્વના પ્રશ્ન પરત્વે સંસદ અને સરકારનું ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. સરકારનું ધ્યાન કેન્દ્રિત કરતા કહ્યું કે સરકાર આ મુદ્દે તાકીદે હસ્તક્ષેપ કરે અને ભારતીય તૈલી ઉત્પાદકોના હિતની જાળવણી કરે.
મુકેશ દલાલે રૂલ 377 હેઠળ આ અતિ મહત્વના પ્રશ્ન પરત્વે સંસદ અને સરકારનું ધ્યાન કેન્દ્રિત કરતા જણાવ્યું હતું કે ભારત નેપાળની 2009ની ટ્રેડ સંધિ હેઠળ નેપાળથી સોયાબીનમાં ઝીરો ટેરિફનો લાભ ઉઠાવી ખૂબ મોટા પાયા પર નેપાળથી સોયાબીન એક્સપોર્ટ કરી રહ્યા છે, જેને કારણે દેશને અને ભારતના તેલીબિયા ઉત્પાદન કરતા ખેડૂતોને પણ નુકસાન થઈ રહ્યું છે. નેપાળમાં સોયાબીનની ખાસ ખપત નથી અને તેથી તેનો ઉત્પાદન પણ ત્યાં ખૂબ ઓછું છે. પણ અચાનક જ એપ્રિલ 2024થી નેપાળની સોયાબીનમાં આયાતમાં 14 ગણો વધારો થયો, જ્યારે કુલ ઓવરઓલ આયાતમાં આ જ સમયગાળામાં માત્ર 19% જ વધારો થયો છે. ચીન સોયાબીનનો સૌથી મોટો ઉત્પાદક દેશ છે, પણ તે સોયાબીન ભારતને સીધું એક્સપોર્ટ કરતું નથી, પણ વાયા નેપાળ કરે છે. આને કારણે જ નેપાળમાં રિફાઇન ઇન્ડસ્ટ્રીઝનો રાફડો ફાટ્યો છે. ટેરિફનો લાભ લઈને નેપાળથી ખૂબ મોટા પ્રમાણમાં ભારતમાં સોયાબીન આયાત થઈ રહી છે. તે પરત્વે હું સરકારનું ધ્યાન કેન્દ્રિત કરવા માંગુ છું. સરકાર આ મુદ્દે તાકીદે હસ્તક્ષેપ કરે અને ભારતીય તૈલી ઉત્પાદકોના હિતની જાળવણી કરે.
ગત રોજના સાંસદ સત્રમાં સુરતના સાંસદ મુકેશ દલાલ દ્વારા એક પ્રશ્ન મુકાયો હતો કે દેશમાં જે ખેડૂતો છે તેના હિત માટે છે. એમનો જે પ્રશ્ન હતો તે સરકારને ઉજાગર કરવામાં આવ્યો હતો કે આ જો રોકાણ થાય કે એમાં કોઈ બદલાવ થાય તો દેશના ખેડૂતોનો ફાયદો થાય. આપણે જાણીએ, આપણા સાથે જોડાયા છે મુકેશ દલાલ, જે સુરતના સાંસદ છે. તેની જાણીએ શું ઘટના છે અને શા માટે, કયા મુદ્દે પર એમણે કાલે સાંસદમાં ચર્ચા કરી. જી સાહેબ, શું ચર્ચા હતી ને આ મુદ્દો છે એ દેશ હિત માટે કેટલો છે?
ગઈકાલે રૂલ 377 હેઠળ દેશ જનહિતનો ખૂબ મહત્વનો એક પ્રશ્ન ઉઠાવવાની મને તક મળી હતી. છેલ્લા કેટલાક મહિનાઓમાં, આગલે વર્ષે માત્ર 4 જ મહિનાના ટૂંકા સમયગાળામાં ખૂબ મોટા પ્રમાણમાં સોયાબીનની ઇમ્પોર્ટ ભારત દેશમાં થઈ છે અને એમાં 14 ગણો વધારો થયો છે. જ્યારે આ જ સમયગાળામાં દેશની જે કુલ ઇમ્પોર્ટ સોયાબીનની થઈ છે એમાં માત્ર 13 ટકાનો વધારો થયો. જ્યારે હકીકત એ છે કે સોયાબીનનો યુઝ નેપાળમાં ખૂબ ઓછો છે. નેપાળમાં સોયાબીન રિફાઇન થતું જ નથી. ચીન સોયાબીનનો ખૂબ મોટો એક્સપોર્ટર છે. ચીન દ્વારા નેપાળના માર્ગે જાય છે અને નેપાળમાં કેટલાક ઉદ્યોગપતિઓ ઇન્ડિયા નેપાળ 2009ની જે ટ્રીટી છે એમાં ટેરિફમાં જે ફ્રી મળે છે ને ઓછી ટેરિફ અને ફ્રી ટેરિફનો લાભ લઈને ખૂબ મોટા પ્રમાણમાં નેપાળથી ભારતમાં સોયાબીન એક્સપોર્ટ કરી રહ્યા છે, જેને કારણે દેશના જે સોયાબીનના ઉત્પાદક ખેડૂતો છે એને ખૂબ મોટા પાયામાં નુકસાન જાય છે. મેં સરકારને આ તાકીદના પ્રશ્નો પર સરકારનું અને સંસદનું ધ્યાન દોર્યું છે અને એવા મધ્યસ્થી કરી દેશના હિતના અને ખેડૂતોનું હિત સચવાઈ રહે એવા પગલાં ભરવાની માંગણી કરી છે.
દેશના ખેડૂતો, દેશમાં સોયાબીનનું ઉત્પાદન થઈ રહ્યું છે ત્યારે નેપાળથી પણ આયાત કરવામાં છે. નેપાળ પાસે સોયાબીનનું આટલી મોટી જે માત્રામાં સોયાબીન ઉત્પાદન આયાત નિકાસ કરવામાં આવે છે તે છે નથી, તે ચીન દ્વારા મોકલવામાં આવે છે ડાયરેક્ટ. અને જે ટેરિફનો સીધો ફાયદો જેમાં નથી તેના લીધે ઉચકવામાં આવી રહ્યો છે. કેટલાક ઉદ્યોગપતિ પણ આમાં સામેલ હોવાની અને આ જો રોક લાગે તો સીધો ફાયદો દેશના ખેડૂતોને થશે એવો પ્રશ્ન સુરતના મુકેશ દલાલે સાંસદમાં મૂક્યો હતો. હવે સરકાર તેના પર શું પગલાં લેશે આગળના સમય બતાવશે. કેમેરામેન.